અહીંયાથી આ ખાતર આખું ખેતરમાં છૂટું થતું જાય, આખા ઢેફા કે હોય બધી ભંગતું જાય આપણે બધી આખું.
હા, તો આ
અને તેમજ આપણે આ બધું છે ને અંદરની સાઈડમાં આ રીતના હાયલો આવે. આપણે આમાં 20 ફૂટનું અંતર છે ને, આજુબાજુ 20 ફૂટ આપણે લઈ લઈએ, કેમ કે નારળીનો બગીચો છે તો આખો ગાળો પેક થતો જાય એમાં.
હા, 20 ફૂટ. હા હા. મારા વહાલા દર્શક મિત્રો, હું છું તમારો મિત્ર BR Bumdiya. BR Farmer YouTube ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે એવા જે પ્રગતિશીલ ખેડૂત છે તેની આપણે મુલાકાત કરી છે. તો જે આ આપણે જે ટ્રેલર છે, ટ્રોલી છે, જે ખાતર છંટકાવ માટે આવે છે, તો એના વિશેની આપણે માહિતી ખાસ વાત કરશું આપણી યુટ્યુબ ચેનલ પર. તો બન્યા રહેજો આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણો મિત્ર છે તેના વિશેની થોડી માહિતી આપશે. તમારો પરિચય આપણા દર્શક મિત્રોને આપજો.
મારું નામ જયેશ સોલંકી છે, વાવડીનો રહું છું. અને આની ખાતર ઉડાડવાની ટ્રોલીની આપણી પાસે એજન્સી છે ગીર સોમનાથ જિલ્લાની.
હમ
ને આ ઠાઠું આપણે 125 ફૂટ માલીમાં હમાય આપણે.
હમ હમ હમ
પ્લસ પાછું કે આમાં લીલું સુકલ ગમે તે હોય આસાનીથી આપણે કામ સરળતાથી લઈ શકીએ એનું.
હમ. હવે એ બતાવજો, કેટલી છે, કેટલું આપણે ટ્રેલર છે, ટ્રોલી આપણે આમ ભરતા હોય તે આના અંદર કેટલું ભરાય?
આપણે આમાં 125 ફૂટની ટ્રોલી આવે ને આપણે જે રેગ્યુલર, એ આમાં એક આમાં સમાઈ જાય આરામથી આપણે.
હા હા, એક આખી. હવે જે મિત્રને લખાવવું હોય, જે છંટકાવ કરવું હોય, તો એના સાથે ભરવાના અંદર શું કરવું પડે એ લોકો સાથે?
એના માટે આપણે લોડરથી ભરી શકીએ આપણે.
લોડરથી ભરી શકીએ તો એ પણ વસાવવું પડે ને આખું જે,
હા, એ પણ વસાવવું પડે અથવા ફ્રેન્ડ સર્કલમાં કે હોય એનું બે સાથે મળીને પણ ધંધો કરી શકે.
હા, તે ધંધો કરી શકીએ. તો આના વિશેની થોડી માહિતી આપજો, ખાસ કરીને જે શું તમે યુઝ કરો છો આ પતરા વિશે, જે ચેસીસ વિશે, એના વિશે.
આમાં આપણે ગેલ્વેનાઇટનું આખું પતરું વાપરીએ છીએ, તેમજ આખા ગેલ્વેનાઇટથી આખું ઊભું કરેલું છે, તેમજ આખું હેવી બાંધકામ આપણે આમાં રાખેલું છે.
હમ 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 હમ. હા હા. હમ હમ. આ ખાસ કરીને કેટલા વર્ષથી આ જે બનાવે છે?
આ છેલ્લા 7-8 વર્ષથી બનાવે છે ને આપણે 6 મહિનાથી આની એજન્સી લીધી.
7-8 વર્ષથી સર.
પહેલાં આપણે આનું વર્ષ દિવસ યુઝ કર્યો, તે પછી એમ લાગ્યું કે ના, આપણે આ વસાવવું જોઈએ ને ખેડૂતોને આ લીધા જેવું છે.
હમ. હા, યુઝ કરો. વસાવવું જોઈએ. હમ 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 હમ
એટલે તે પછી આપણે ગીર સોમનાથમાં એજન્સી રાખી, કેમ કે બધા લોકો અહીંયા પહોંચી નથી શકતા લેવા માટે.
હમ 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 હમ
તે છતાં સરળતાથી અહીંયા મળી જાય એ માટે આપણે અહીંયા તેમને ડીલરશીપ રાખેલી છે.
હમ. ઓકે, આ ક્યાંની બનાવટ છે આમ?
આપણે કોચ માંડવીની બનાવટ છે, આર્યવાળાની.
કઈ? હમ હમ. આર્ય એન્જિનિયરિંગ.
આર્ય એન્જિનિયરિંગ વર્ક કોડાઈ પુલની.
હમ હમ. હવે ખાસ કરીને ટાયરની આપણે વાત કરીએ તો ટાયર છે તે મોટા આપેલા છે, કઈ નંબરના છે?
ટાયર આપણે 920ના આવે છે.
9 9 9 છે 20, 9 પોઈન્ટ.
હા, તે આપણે આમાં સેકન્ડ હેન્ડ આવે છે, કેમ કે તે કિંમત થોડી વધી જાય.
સેકન્ડ હેન્ડ છે.
નવા જોતા હોય તો આપણે નવા રીતના કિંમત થઈ જાય.
હમ હમ હમ. હા, એ બરોબર છે વાત તમારે.
એટલે આમાં જે રેગ્યુલર ટાયર આપણે જે રનિંગ આવે છે એમાં 2-2 વર્ષ કંઈ થતું નથી.
હમ હમ હમ.
આપણે છેલ્લા હું વર્ષ દિવસથી આ ઠાઠું હલાવું છું તો એ આપણે હજુ કોઈ દી વાંધો આવ્યો નથી.
હા હા, વાંધો આવ્યો નથી. બતાવજો કેવી રીતના ચાલે છે અને ખાસ કરીને ટ્રેક્ટર છે તો કયા હોર્સ પાવરમાં આપણે ચલાવી શકીએ?
આપણે 35 હોર્સ પાવરથી ગમે તે ટ્રેક્ટરમાં ચાલે, તેમજ મિની ટ્રેક્ટરમાં પણ ચાલે તો મિની ટ્રેક્ટરનું નાનું ઠાઠું આવે આપણે.
હમ. નાનું ઠાઠું આવે.
હા, એ 70 ફૂટનું હાલે છે.
હવે બતાવજો કેવી રીતના છે કામ કરે છે ખાસ કરીને.
ઓર્ડર લખીને ગયા.
નીચે નીચે જોઈ જાઓ.
આ આપણે આમાં PTO આખું ઓપરેટ થાય, તેમજ આખું સાકરથી આખું ખાતર લેતું જાય ને અંદરની સાઈડ.
આ સાકરથી જે ખાતર છે એ આખે આખું જાય, બરોબર?
હા
એ વાંસ પછવાડે જાય, બરોબર?
હા, પાછળ અહીંયા આપણે રંગ થતો થતો અહીંયા આવી જાય. આપણે અહીંયાથી આ ખાતર આખું ખેતરમાં છૂટું થતું જાય, આખા ઢેફા કે હોય બધી ભંગતું જાય આપણે બધી આખું.
હા, તો આ
તેમજ આપણે આ બધું છે ને અંદરની સાઈડમાં આ રીતના હાયલો આવે.
આખો જે સાકર છે તે ચાલ ધીરે ધીરે, એટલે ઉપરની કોઈ જરૂર ના પડે કોઈ માણસ, બરોબર?
હા હા, ઉલારવાની કોઈ જરૂર ના પડે માણસોને, અથવા અમુક ટકા કૂચો આવી ગયો વધુ કે અથવા લીલું હોય તો ઉપર ખાલું પાડવું પડે આપણે.
હા હા હા, રહેવું પડે, બરોબર? કેમ કે ખાતરમાં તો ચોખ્ખું ખાતર તો હોય જ નહીં કોઈ દી, એટલે એક જણાને તે હોય તો ઉપર રહી તો ચાલે.
હા હા, ચોખ્ખું ખાતર તો હોય જ. હા હા, તો એક જણા મતલબમાં કે લીલું ખાતર હોય ને તો ઉપર ચડવું પડે એક જણાને, બાકી કોઈ વસ્તુનું કઈ છે નહીં આમાં.
હા, હવે આના અંદર જે બેરિંગ આખો આવી જજો, આમાં ચેન છે, શું છે, કેવી રીતના છે, ગેર છે કે?
આમાં આખું સેનથી આખું ઓપરેટ થાય છે ને વાંથી આપણે આમાં હેરિંગ વાળા આપણે બેરિંગ આપેલા છે 208 ના પી નંબરના ફૂલ હેવી આવેલા છે.
હા હા.
એમાં કોઈ વસ્તુ કઈ થતું નથી. 24 કલાક આપણે ગિરીશ પાણી કરી લઈએ આમાં, એટલે કોઈ વસ્તુ આપણે કઈ થતી નથી આમાં. આમાં ટૂંકમાં આપણે નોર્મલ વેરિયન્ટ ટેસ્ટ તો ચાલુ જ રહેવાનું છે, કેમ કે જે કે ધોકા છે, આ છે, તે છે, એ બધું ચાલુ જ રહેવાનું છે.
હવે એના અંદર ખાસ કરીને જે પ્રશ્ન છે કે કેટલા ફૂટનું અંતર છે એમાં છંટકાવ થાય છે?
આપણે આમાં 20 ફૂટનું અંતર છે ને, આજુબાજુ 20 ફૂટ આપણે લઈ લઈએ, કેમ કે નારળીનો બગીચો છે તો આખો ગાળો પેક થતો જાય એમાં, બીજી વાર આવવું પડતો નથી, એ રીતનું છે આમાં.
હા, 20 ફૂટ. હા હા. જયેશભાઈ, આના અંદર ગેરંટી છે, વોરંટી છે, શું છે તમે બતાવજો.
આપણે આમાં વરસ દિવસની વોરંટી આપીએ છીએ.
હા હા હા.
જેમ કે આનો ગેર બોક્સ ને આવે એમાં વરસ દિવસ માટે કંઈ પણ થાય તો આપણે તેને રિપેરિંગ કામ કરી આપીએ અથવા તેમનો માલ જ્યાં પહોંચાડી આપણે આપીએ.
હમ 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 હમ. આમાં
તે સિવાયનો ભાંગતૂટ આમાં જ કોઈ વસ્તુ બતાય તો એની વોરંટી આવતી નથી આમાં આપણે.
હા.
તેમજ ટાયરની 6 મહિનાની વોરંટી આવે છે.
હમ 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 હમ
કોઈ વસ્તુ છે તો ટાયર રિપ્લેસ આપણું કરી દેવામાં આવે.
હમ. ઓઇલનું જેકનો કઈ આમાં સિસ્ટમ કે કોઈ કઈ નથી આવતું, બરોબર?
ના, જેક સિસ્ટમ કે કંઈ નથી આવતું આમાં. હા,
PTO દ્વારા ડાયરેક્ટ ઓપરેટ થાય છે.
PTO સારા આખું ઓપરેટ થાય છે.
હા, અને માની લ્યો કે 5 વીઘાની અંદર આપણે જે હાંકવાનું છે આના અંદર, તો કેટલી સમય લાગે એમ?
હમ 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 આમાં આપણે એક ફેરો ખાલી થતા 15 મિનિટની વાર લાગે, ભરાઈ જાય ને ઠલવાઈ જાય, ભરીને ઉડાડી શકીએ આપણે 15 મિનિટમાં.
ખાલી થતા 15 મિનિટ. હા હા. હમ. તો કોઈ ખેડૂતને વસાવવું હોય તો તે ફાયદાકારક છે ખરેખર તો.
ફાયદાકારક, જોરદાર ફાયદાકારક છે.
હમ હમ. મોટા ખેડૂત કે નાના ખેડૂત તેના માટે એક હોય તો.
હા, તેમજ જે ટ્રેક્ટરનો ધંધો લઈને જે બેઠા લોકો છે તેમાં આમાં આપણે એક ફેરાના 600 રૂપિયા આપણે ખેડૂમાં તો આપણે રોજના 25થી 30 ફેરા આપણે ઉડાડી શકીએ.
હા. હમ હમ. હા. હમ. હા.
તો 18-20 હજાર રૂપિયાની ઇન્કમ આપણે સારામાં સારી કરી શકીએ. અને આખા દિવસનું ડીઝલ બંને ટ્રેક્ટર વચ્ચે 3,000 રૂપિયાનું ડીઝલ આવતું નથી.
3,000નું કોઈ જાતનું કોઈ તોડાવવાનું કે કઈ કઈ વસ્તુ કોઈ ટેન્શન નથી, બરોબર?
કોઈ વસ્તુ કોઈ નથી આમાં. આમાં એક વસ્તુ આપણે ખાસ ધ્યાન રાખવાનું કે ટ્રોલી જે નીચેના તળિયામાં જે ખાતર બાતર ભરી જાય ને, રોજ સાંજે સાફ કરી નાખવાનું, ગ્રીસ પાણી કરી નાખવાનું, એટલે કોઈ વસ્તુનું વેરંટેજ આવતું નથી.
હમ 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 હા હા.
અત્યાર સુધીમાં મારે આમાં ઝીરો વેરંટેજમાં ચાલે છે. ઓછામાં ઓછા મેં 700 800 ફેરા ઉડાડ્યા છેલ્લે આ 2 મહિનાની અંદર, હજુ કોઈ વેરંટેજ આવ્યો નથી હજી.
હમ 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 વેરેન્ટેજ. ખાસ કરીને આપણા જે ઉનાળાના અંદર ખાસ કરીને આની જરૂર પડતી હોય છે ઉડાડવાના અંદર તો.
હા, તેમજ અમારો જે એરિયો છે ને, જે સોમનાથ આપણો જે એરિયો, તેમાં આપણે ઉનાળામાં જરૂર પડે છે, શિયાળામાં જરૂર પડે છે, ચોમાસામાં પણ એવડી જરૂર પડે, બગીચાના માટે પણ બહુ જરૂરી છે આ.
હમ. હા હા. હમ હમ. હા, ચોમાસામાં પણ જરૂર પડે છે, બગીચા માટે ખાસ કરીને જરૂર પડે છે.
કેમ કે જે છૂટું ખેતરમાં નાખવાવાળા છે તે ઉનાળામાં નાખવાવાળા છે, અમુક ટકા આપણે શિયાળામાં નાખવાવાળા છે, અને જે બગીચાવાળા છે દિવાળી ગાળામાં નાખવાવાળા છે, ચોમાસામાં નાખવાવાળા છે.
હમ હમ. એ ખાસ કરીને. હા હા, ને ખાસ કરીને ચોમાસામાં પણ ઘણા મિત્ર જે નાખે છે, તો એ જે બગીચામાં ચાલતો વિડીયો પણ જે ભાઈ મોકલશે જયેશભાઈ, તે આપણે બતાવશું, બરોબર?
હા હા.
તમારો જે એડ્રેસ અને તમારો મોબાઈલ નંબર, જે ભાઈને ખરીદવું હોય એના વિશેની વધુ માહિતી લેવી હોય તો તમે તમારો એડ્રેસ પૂરો અને તમારો કોન્ટેક્ટ નંબર આપણા દર્શક મિત્રોને આપી દેજો.
આપણું નામ જયેશ સોલંકી, વેરાવળ તાલુકાનું વાવડી ગામે દ્વારકેશ કૃપા ઓટો ટેલર, આપણી બાપા સીતારામની બાજુમાં આપણે તેમની ઓફિસ છે, ત્યાં તમે તમારે આવી મુલાકાત લઈ શકો.
હમ હમ હમ.
તેમજ મારા કોન્ટેક્ટ નંબર છે 6353147295. આ નંબરમાં કોલ કરીને તમે વધુ વિગત પણ મારી પાસે જાણી શકો છો.
તો મિત્રો, તમે જે જયેશભાઈ પાસેથી આ જે ટ્રેલર વિશેની માહિતી લીધી, જો તમારે ખરીદવું હોય અથવા વધુ માહિતી લેવી હોય તો કોન્ટેક્ટ નંબર આપેલા છે, ત્યાંથી તમે વધુ માહિતી લઈ શકશો.